નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. કોટેશ્વર મિત્ર મંડળ દ્વારા મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કોટેશ્વર મિત્ર મંડળ તરફથી તથા શ્રી આરાસુરી અંબાજી માતા ટ્રસ્ટ તરફથી ભક્તોને ફરાળી વાનગીનો પ્રસાદ આપવામાં આવ્યો. અંબાજીથી કોટેશ્વર 6 કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાં ગૌમુખમાંથી માં સરસ્વતી નદી વહી રહી છે. કોટેશ્વર મિત્ર મંડળ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી પર્વમાં 4થી 5 હજારો ભક્તોને વિવિધ પ્રકારના ફળારી પ્રસાદ આપવામાં આવે છે. કોટેશ્વરની અંદર વાલ્મીકી આશ્રમ પણ આવેલો છે. મહાશિવરાત્રી અંબાજી સહિત સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. વહેલી સવારથી શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. ભોલેનાથ, શિવશંભુ સહિતના અગણિત નામો સાથે ભક્તોના દિલમાં વસી ગયેલા ભગવાન શંકરની આરાધના માટે મહાશિવરાત્રી પર્વ વિશેષ અવસર માનવામાં આવે છે. જે અંતર્ગત શુક્રવારે મહાવદ તેરસ વેળાએ મહાશિવરાત્રીની રંગારંગ ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે પ્રદોષ અને શિવયોગમાં મહાશિવરાત્રીની ઉજવણી થવાની હોય ભક્તોનો ઉત્સાહ બેવડાયો છે.
કોટેશ્વર મહાદેવ કી જય. કોટેશ્વર મંદિર તરફથી અને કોટેશ્વરના ગામ મંડળ તરફથી દર સાલ અહીંયા 20 વર્ષથી ભંડારો થાય છે અને 2024માં આજે પણ કોટેશ્વર ગામ તરફથી અને મંદિરની સહકારથી કોટેશ્વરની અંદર મોટો ભંડારો 5થી 7 હજાર પબ્લિકનો અહીંયા બધી ફરારી આઈટમ આપવામાં આવે છે. કોટેશ્વર મહાદેવ બધાની મનોકામના પૂરી કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
બોલ કોટેશ્વર મહાદેવ કી જય. કોટેશ્વર મહાદેવ બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે. કોટેશ્વર અંબાજીથી 7 કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવ નામથી અમારા મહાદેવજી છે. કોટેશ્વર મહાદેવ છેલ્લા અમે કોટેશ્વર મંડળ દ્વારા 20 વર્ષથી ભવ્ય પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં દરેક ફરાળી ઉપવાસની આઈટમ બનાવવામાં આવે છે. આ કોટેશ્વર ગામ સમસ્ત આ કોટેશ્વર મિત્ર મંડળ એમનું બધું આ પ્રોગ્રામમાં સાહસ કરે છે.
બોલો કોટેશ્વર મહાદેવ કી જય. જેમાં ભગવતીનું હૃદય પડ્યું હોય તે અરવલ્લીની ગિરિમાળાઓની અંદર અંબાજીથી પૈકી 6-7 કિલોમીટર દૂરી ઉપર અતિ પૌરાણિક જેને કહેવાય આ પ્રકૃતિની સૌંદર્ય વચ્ચે પર્વતોની વચ્ચે મહાદેવનું કોટેશ્વરનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે. અને ભગવાન એવું કહેવાય કે કોટી દેવતાઓ જ્યારે પ્રાર્થના કરી ત્યારે ભગવાન પ્રગટ થઈ સર્વની મનોકામના પૂર્ણ કરી હોય. અને અહીંયા ભગવાન શિવની પરમ ભક્ત સરસ્વતી પણ ભગવાનને અહીંયા સ્પર્શ કરી નીકળતી હોય એવા આજે 2024ની અંદર મહાશિવરાત્રિના મહાપર્વની અંદર આખા ભારતભરની અંદરથી અનેક લોકો અહીંયા આવી અને ભગવાનના દર્શન કરી, અભિષેક કરી, અનેક અનેક રસોથી અભિષેક કરી ભગવાન દરેકને લક્ષ્મીવાન, ઐશ્વર્યવાન અને આરોગ્યવાન, આયુ આરોગ્યવાન ભગવાન શિવ પાસે પ્રાર્થના કરતા હોય. અને દેવસ્થાન ટ્રસ્ટ, અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને કોટેશ્વર ભક્ત મંડળ દ્વારા આવનાર ભક્તોને સમસ્તને ફરાળી પ્રસાદ ભોજન મળી રહે એના માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા દર્શન માટે, અભિષેક માટે પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આવનાર ભક્તોનું સમસ્ત કોટેશ્વર મહાદેવ દરેકની મનોકામના પૂર્ણ કરે અને સર્વનું કલ્યાણ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો કોટેશ્વર મહાદેવ કી જય.